રાજ્યમાં આ વખતે ડિસેમ્બરમાં પણ ઠંડીનો જોરદાર ચમકારો દેખાયો નથી. તેવા સમયે પ્રશ્ન થાય છે કે શું ઉત્તરાયણમાં પવન સારો રહેશે? ત્યારે સવાલનો જવાબ આપ્યો છે આગાહીકાર અંબાલાલ કાકાએ. તેમની આગાહી પ્રમાણે ઉત્તરાયણમાં પૂરજોશમાં પવન ફૂંકાશે, એટલે કે આ પતંગ રસિયાઓને મજા પડી જશે. આ સાથે જ કહ્યું છે કે રાજ્યમાં હવે શરૂ થશે ઠંડીનું ટોર્ચર.
ઉત્તરાયણમાં પવન રહેશે બેકાબુ. અંબાલાલ પટેલની મોટી આગાહી. ઉત્તરાયણને હવે માત્ર આંગળીના વેઢે ગણાય એટલા દિવસો બાકી છે. પતંગ રસિયાઓએ તો અત્યારથી જ ધાબે ચડવાની શરૂઆત કરી દીધી છે અને તેવા સમયે અંબાલાલ પટેલે ખાસ પતંગ રસિયાઓ માટે મહત્વની આગાહી કરી છે. અંબાલાલની ભવિષ્યવાણી છે કે આ ઉત્તરાયણ પવન જોરશોરથી ફૂંકાશે. આ વખતે પવનની ગતિ એવી હશે કે પતંગને સંભાળવું મુશ્કેલ બની જશે.
પવનની ગતિ રહેશે અને પવનની ગતિ લગભગ સામાન્ય પવનની ગતિ દસ કિલોમીટર અને આંચકાના પવનની ગતિ લગભગ પંદર અને ક્યાંક પચીસ કિલોમીટર થઈ જવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં પવનની ગતિ વધુ રહેવાની શક્યતા રહેશે, પરંતુ હવે આ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નહોતા આવ્યા, જેના કારણે ઠંડી પડી રહી નથી. હવે ઠંડી ધીરે ધીરે પડશે, પરંતુ બર્ફીલા પવનો અને પવનોના કારણે ઠંડી વધશે.
ઉત્તરાયણની તો આગાહી કરી, પરંતુ અંબાલાલ પટેલે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલના કહેવા પ્રમાણે આગામી ચાર દિવસ શિયાળાની અસલી ઠંડીનો ચમકારો લોકોને અનુભવાશે. અત્યાર સુધી ભલે આકરી ઠંડી ન પડી, પરંતુ હવેના ચાર દિવસ ઠંડી તાપણું યાદ કરાવી દેશે.
કચ્છમાં પણ પવન સાથે લઘુત્તમ તાપમાન ઘટશે. આ ઉપરાંત જોવા જઈએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, હિંમતનગર, પંચમહાલમાં લઘુત્તમ તાપમાન ઘણું ઘટવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં તો લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ કે અગિયાર ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. દરિયા કિનારાના ભાગોમાં લઘુત્તમ તાપમાન અઢારથી વીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે, પરંતુ વલસાડના ભાગમાં અને નવસારી વગેરે ભાગોમાં લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી પંદર ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે.
આ વખતે ડિસેમ્બર માસ વીતી ગયો, પરંતુ હાથ થથરાવતી દે તેવી ઠંડીનો અનુભવ નથી થયો. જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષાની શરૂઆત બાદ પણ ઠંડીમાં કોઈ નોંધપાત્ર વધારો નથી થયો. ત્યારે અંબાલાલ પટેલે આગામી ચાર દિવસ કાતિલ ઠંડી પડવાની આગાહી કરી છે. આ ઉપરાંત દસમી જાન્યુઆરીથી ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરી છે. Bureau report, Zee media.